અને અહીંયા તમે એકવાર જુઓ, બધુંય પલળી ગયું, કેમ કે આમાં પાણી ગળી ગયું છે આ નિરણમાં. કેમ કે વરસાદ આખી રાત એટલો બધો આવ્યો ને વાત પૂછો. આમ જો આ બધે પાણીમાં હેલું જ જતું છે. સુ ની લ ભાઈ સુનિલભાઈ. Hello to family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગા આમ જો વરસાદ શરૂ થઈ ગયો. આપણે છે ને ભાઈ સવારનો નાસ્તો કરી લીધો છે ને આ વરસાદ આવે છે એટલે સાંજનો સાત કે આઠ વાગે લગભગ શરૂ થઈ ગયું હતું. તારનો બંધ થવાનું નામ જ નથી લેતો. હા, હું આટા મારે
હાજરો વરસાદ આવે ને એક ફેરું કડાકો મોટો જબર છે તો પછી વરસાદ ચાલુ છે ને ઠેઠ અત્યારે હજી શરૂ છે વરસાદ, બંધ જ નથી થતો.
હમ
કોને ખબર, હું બહાર જાઉં કારે બંધ થાય કારે બંધ થાય, પણ બંધ જ નથી થતો.
પહેલી વાર આવો કડાકો છે તો જોરદાર. પેલા વીજળી છે પછી કડાકો થયો, પછી ચારનો વરસાદ સ્ટાર્ટ સ્ટાર્ટ થયો, બંધ જ નથી થતો. ઓલું વોશિંગ મશીન પલ્લી ન જાય ને એ આટલું આમ જો આપણે ઢાંકી દીધું, એને એની ઉપર કાગળ ઢાંકી દીધું ને ઉપર જો બે પાણા, એક પતરું, એક પાંદડું. આમ જો હવે નહીં પલ્લે વોશિંગ મશીન.
હવે તું એમ કે વોશિંગ મશીન ની પલ્લે, આખે આખું પલ્લી ગયું તું જોતો ખરો
કેમ અંદર કેવી રીતે ગળી ગયું? પણ અંદર ગળી ગયું એમ. આખું, ઓહો, આખું પલ્લી ગયેલું છે જો.
પલ્લી ગયું છે.
કે કોરું પલ્લી, ઢાંકી દે ઢાંકી દે.
જો આમ જો.
તો આપણે કાગળ ઢાંક્યું ને તોય તે ભાઈ વોશિંગ મશીન પલ્લી ગયું છે. પલ્લી જાય કે કઈ ન પલ્લી કઈ ખબર નથી, કે પલ્લી જાય તો કઈક વાંધો આવે કે નહીં આ કઈ ખબર નથી, પણ તોય આપણે ઢાંકી દીધું છે. હર્ષભાઈ જો હુવે છે, હુઈ ગયો હેલા. એનું હુરા હોય ને ત્યારે આવડે બધું ટીવી ને બધું શરૂ રાખવું પડે. આ બધું કાંઈક શરૂ હોય, ડાગલા ડુલી ને ભેં ને ગાય ને બધું શરૂ હોય ને તો જ આવડો હુવે. જો અત્યારે શાંતિથી હુઈ જોઈ. અત્યારે સુધી આટા મારતો હતો. કાશ હું તો કે તું હે ઊંઘ આવે?
હા કે હા કે
હા, કાંઈ નહીં બોલે. તો હાલો હર્ષ સુઈ ગયો ને એટલે આપણે છે ને વિડીયો શૂટિંગ કરી નાખીએ. કેમ કે આમ જો કેટલા વાગી ગયા, અગિયાર ને દસ મિનિટ થઈ ગઈ ને હજી આપણે એક વિડીયો શૂટ નથી કર્યા. આપણે દસ વાગે સ્ટાર્ટ કરવાનો વિડીયો સ્ટાર્ટ વિડીયો ઉતારવાનો. અગિયાર વાગે તો હજી કર્યું નથી, થોડુંક મોડું થઈ ગયું. કાંઈ વાંધો નહીં. હવે છે ને આપણે માઇક બાઇક બધું ઓલું કરી નાખ્યું છે, હવે આપણે શૂટિંગ કરવા મળીએ. Three two one go start. ઓહો, પેલા જોવાનું છે, પેલા જોઈ રહેવાનું છે ને, હા પડખે નહીં આવતા. પેલા સ્ટાર્ટ.
ઓય કેમ પૂછ્યું, કેમ રોવો છો?
હા તો લ્યો પેલા. Three two one go start.
ઓય કેમ પૂછ્યું, કેમ રોવો છો?
આ જો ને બે તારીખે હપ્તો આવે છે ને હપ્તા ભરવાના પૈસા ને. તો ફાઇનલી આપણે છે ને કોમેડી વિડીયો શૂટિંગ થઈ જશે ને. હારો જો વરસાદે વી ગયો છે તેમ જો કેવું મસ્ત લાગે થઈ ગયું, લીલું લીલું બધું થઈ ગયું. વરસાદ હાજુનો રોકવાનું નામ નતો લેતો, તો ફાઇનલી રોકી ગયો છે ને. એ ભેગા બપ્પાની છે ને વાડીએ વહી જશે, કેમ કે ગઈ હાટું આપણે નિર્ણય ફૂટી ગઈ છે. તો અનિતા, અમારા મમ્મી ને મારા પપ્પા ત્રણ જણા જશે વાડીએ કે હારવાર આટો મારતા આવીએ ને હારવાર ખડ ને એવું લેતા આવે, કેમ કે ખડ કેદું લાવ્યા નથી એટલે ખૂટી ગયું આપણી ગાય હાટું. તો હા, આપણે બધું અહીંયા વરસાદ રૂકી ગયો છે ને તેજલ ભાભી જો આપણે ઠામડ તો વહી ગયા ને આને જો ટાઈટ ચડી ગઈ.
ટાઈટ આવે હે?
આગળ વરસાદ આવતો હતો ને તે મને કોને ખબર, હું તો કેવું ટાઢું વાતાવરણ હોય ને તો મને બહુ ટાઢ આવે.
હવે ગોદડું ઓઢીને હુઈ હેતો જો. હજી દવે ગોદડું
નહીં,
પાછો ગોદડામાં ફોન જોવે, ટાઈટ આવે, મજા બગડી જાય પછી. તો આગળ છે ને છે ને હર્ષભાઈ હેતન જો એટલે ઘર સૂનું સૂનું લાગે, નકર હર્ષ અહીંયા હોય એટલે સૂનું સૂનું તમને લાગે. એટલે છે ને ચાર જણા જ્યાં છે, હર્ષ હેતન હારે વિયો ગયો છે. કેમ લાગે હર્ષ વિયો ગયો તી ઘર હાવ શાંત લાગે કા?
કોઈ નથી એવું લાગે, એવું તો ઠેકડા મારતો હોય ને ટાઢું પાડતો હોય ને ગાંજતું હોય, ગૂંજતું હોય.
હા હા.
તો કેમ છો બધા મજામાં ને? અમારો આપણો વિડીયો જોતા હોય ને બધા મજામાં જ હોય.
તો ભાઈ અનિતાથી અનિતા ને બધા આપણે વાડીએથી વહી આવ્યા છે ને હારે જો આ થોડાક મહેમાનને હેતન લેતા આવ્યા છે. કેમ અચાનક ના
અસાના કપડા સીવવાના હતા તો વી મારે કપડા સીવવાના હતા.
તું તારે કપડા સીવાના હતા?
નાના છોકરા કેમ વાહે થાય એમ નાના છોકરા ઘોડે વાહે છે દોડતા હતા, રોતા રોતા તમે ખરી જાઓ.
હા
હું નતો આવ્યો, મન તો લેવો પરાણે, મને પરાણે લેવો.
તે મમ્મી ઘોડા બે જતો એ બોલ.
હે
તે મમ્મી કે આઠ ઉતરે, આઠ ઉતરે.
હજી તે નાના છોકરા છે બે. ઓલો છો ઓલો છો આ હે જતો આ લા લા ફેક મની. તો હાલો ભાઈ આપણે છે ને એડિટિંગ કરવા મળીએ આપણા નાના એવા સ્ટુડિયોમાં જઈને. આપણો એક સ્ટુડિયો તો બહાર પડ્યો, અલા એ તો ઓલી છે ઓફિસ, આપણે બીજી ઓફિસ મગડી જાય છે ને. હાલો આપણે એડિટિંગ કરવા મળીએ. તો ગુડ મોર્નિંગ બધાને. તો ભાઈ આ છે બીજો દિવસ અને બીજા દિવસનો હાલ જો આમ તમે આમ જો આજે તો આખું ફળિયું ભરી દીધું. આજ તો આખી આખી રાત એટલે આખી રાત હાવ બહુ બાટી બોલી, એક સેકન્ડ ન રહ્યો. કેમ કાલ રહ્યો હાવ એક સેકન્ડ ન રહ્યો, આમ ઘડી કઈ નથી થમવાનું નામ લેતો. અત્યારે માઇન્ડ માઇન્ડ જેવો તેવો રીકો છે ને જેવા તેવા સાટા આવે છે. એટલે આમ જોઈએ વાદળા તો એકવાર જોવો ને તમે આમ ભરી દીધું, આમ અહીંયા જેવું તો સુકાઈ ગયું, અહીંયા બધે ભરેલું હતું. અને અહીંયા તમે એકવાર જુઓ બધું પલળી ગયું, કેમ કે આમાં પાણી ગળી ગયું છે નિરણમાં. હા અહીંયા સુધી લગભગ નથી ભેગું, અહીંયા સુધી ખાઈ પૂગ્યું છે. એટલે આ બધું જો હાવ પલળી ગયું. અને હજી બે દિવસની આગાહી છે ને, એમ કે પેલા તો ત્રણ ચાર દિવસની હતી, પણ હજી એક બે દિવસની બાકી છે. હવે કાંઈ વાંધો નહીં, હવે થોડાક દિવસ પાછા હવે ઓલું કરી નાખશે. બીજું તો હું આ ચોમાસું નથી, આપને ખબર છે શિયાળો છે, પણ શિયાળામાં વરસાદ આવે. તો આ હા આનો અવાજ બોદો થઈ ગયો. તો સામાન લઈ લીધો છે દુકાનેથી, પણ તમે એકવાર કન્ડિશન જુઓ, ઓહો રોડમાં આખા પાણી ભરાઈ ગયું. આ લગભગ અત્યારે ફૂંકાઈ ગયું છે ને, પેલા આમ લાડ બધું ભરેલું છે. સવાર ઉપરમાં જયારે વરસાદ રૂકો છે ને ત્યારે, કેમ કે વરસાદ આખી રાત એટલો બધો આવ્યો ને વાત પૂછો. આમ જો આ બધે પાણીમાં હેલું જ જતું છે, પણ અત્યારે આવડો ફૂંકાઈ ગયું. તો હાલો હવે આપણો છે ને સામાન લેવા ગયો છે, તો આપણો છે ને ભાગી ગયો. હેરીમાં તમે એકવાર પાણી જુઓ, આખી હેરી ભીની થઈ ગઈ, આખી એટલે આખી. અને આ તો જો એક રમે રમે સો મૂકી દે અહીંયા, મૂકી દે. હું ના લાવ અહીંયા, હાલો હવે હાલ ભાગ લેવો તારા હટો લાવ. ને હવારમાં કેટલું બધું પાણી પીરું થયું, માઇન માઇન બધું ફૂકાણું છે. તો પાછો ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ગયો. હવે આને શું કરવું કઈ સમજાતું નથી. વરસાદ છે ને ત્રણ ચાર દિવસની આગાહી છે. તો આવડા અહીંથી વાડીએથી વહી આવ્યા છે કાંક કામેથી.
આ ટી શર્ટ ને આ બધું શું પહેર્યું તે?
કપડા છે લે.
આ આ કેમ બદલી ગયા? પેલા શર્ટ પહેરતો ને કેમ આવું થઈ ગયું?
હવે જમાનો આવી ગયો મારો.
હે, જમાનો આવી ગયો. ઓહોહોહો. તો બપોરના દોઢ વાગી ગયા છે ને એટલે આપણે બપોરે ત્યાં આવી ગયા છે. તો બપોરામાં છે બટેટા અને ગવારનું શાક અને અહીંયા છે થોડીક ડુંગળી ને અહીંયા આપણા દેશી રોટલા. તો હાલો ભાઈ બધે બે ગયા છે બપોરા કરવા. તો હાલો આપણે બપોરા કરી લઈએ. ફાઇનલી હરદેવની એ તને વહી ગયા છે, કેમ કે એવડે પેલા અહીંયા આટો મારવા જ આવ્યા હતા. પછી બપ્પાને ગયા હતા કામે, બપ્પાને જીતા હવે કામે ગયા હતા તે એ પાછા કામેથી વહી આવ્યા. કેમ કે તમને ખબર છે કે કેટલો બધો બે ત્રણ દિવસથી વરસાદ આવે છે, એટલે મવા જતા કેટલી બધા ડેમ કેટલી બધી નદીઓ આડી આવે, એટલે બધો વરસાદ આવો તો કેટલું બધું પાણી ન આવેલું જતું હોય, હલાય એવું નથી. એટલે કામે ગયા તો પાછું જ વચ્ચે આવવું પડ્યું. એટલે વહી આવ્યા છે ફાઇનલી. ને એ જીતાભાઈ અહીં લેવા આવ્યા હતા હરદેવ ને, તો એ ફાઇનલી વહી ગયા છે. ને આમ જો હજી વરસાદ તો રોકવા નામ જ નથી લેતો. જેવા તેવા આમ એટલો બધો વરસાદ નથી આવતો, પણ ઝરમરિયા ઝરમરિયા શરૂ શરૂ જ રહે છે. અત્યારે જેવું તું એવું શું કે હા શાંત વાતાવરણ છે અત્યારે. ઓહો, અહીંયા તો દિવાળી મને એલા આપણે દિવાળી તો પૂરી થઈ ગઈ, પણ અહીંયા તો દિવાળી મને.
એ મલહાન ફેમિલી છે, મલહાન.
અને વીડિયો કોણ કોણ જોઈને કોમેન્ટ કરી નાખજો. સુ ની લ ભાઈ સુનિલભાઈ.
Two, me, ro, five, two,
આને છે ને મિત્રો અંગ્રેજી આંકડા હેતન આવડી જશે. બોલ તો one
one, two, three, one, five, two,
two three four five six one
one, D,
two. અરે ભાઈ લાઈક નથી કરવી એ છે ને. એકવાર હું અંગ્રેજી આંકડા બોલાતો હતો ને તે દહ દહ બોલી ગયો. તો હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, આ વ્લોગ ને છે ને હજી એડિટિંગ કરવાનો છે, એટલે sk bhai છે ને આપણી વાટે છે. આપણું એડિટિંગ છે ને દરરોજ sk bhai કરે કા. તો હાલો ભાઈ વ્લોગને આજ એન્ડ કરી દઈએ. જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખો, ચેનલ બનાવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ મળી નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. બરોબર સબસ્ક્રાઈબ કરી.